પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. સાવરકુંડલામાં શ્રી પરશુરામ સેના દ્વારા ભગવાન પરશુરામના પ્રાગટ્ય મહોત્સવ સાદગીપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી પરશુરામ સેના દ્વારા ભગવાન પરશુરામના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી સાદગીપૂર્વક કરવામાં આવી હતી. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના મૃત્યુની દુઃખદ ઘટનાને પગલે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પ્રેરિત શ્રી પરશુરામ સેના સાવરકુંડલા દ્વારા ભગવાન પરશુરામ દાદાની શોભાયાત્રા મોકૂફ રાખવામાં આવી હતી. કાણકિયા કોલેજની સામે બ્રહ્મપુરી ખાતે પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા આત્માની શાંતિ માટે શાંતિ પાઠ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ભગવાન પરશુરામ દાદાનું પૂજન અને આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌએ શાંતિપાઠ, વૈદિક મંત્રોચ્ચાર અને પુરુષ સૂક્તના પાઠનો ભાગ લીધો હતો. પહેલગામના પીડિતોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના વડીલો, આગેવાનો અને બ્રહ્મબંધુઓ પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા હતા.
ગેટની ડાબી સાઈડમાં રાખેલ કાઉન્ટર પર પોતાનું નામ અને મોબાઈલ નંબર ખાસ લખાવતા જાય. તેમજ અહીંયા આજનું જે આયોજન છે એ છેલ્લા ઘણા વર્ષોથી ભગવાન શ્રી પરશુરામ
તું નહીં ભાઈ.
ભૂતમ સ્થાનમાશ્રિત્ય સર્વતઃ બાહુપાદૌ ભૂમિં ત્રિવારં તાડયેત. નેત્રે ઉદકસ્પર્શ ગંધાક્ષત પુષ્પાણ્યાદ.
રૂપિયા એક હજાર એકસો, ચેતનભાઈ હરિભાઈ પાઠક અને સત્યમભાઈ ચેતનભાઈ પાઠક તરફથી રૂપિયા એક હજાર એકસો. સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી તરફથી રૂપિયા એક હજાર એકસો. શિવમ બિલ્ડર્સ.
કાશ્મીરમાં થયેલા પહેલગામની અંદર જે આતંકી હુમલામાં નિર્દોષ ભારતીય વ્યક્તિઓના જે મૃત્યુઓ થયા છે એની શાંતિ માટે થઈને સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા હર વર્ષે પરશુરામ જયંતિના દિવસે પરશુરામ ભગવાનની શોભાયાત્રા નીકળે છે. એ દિવ્ય આત્માની શાંતિ માટે થઈ મોકૂફ રાખી અને વૈદિક બ્રાહ્મણો દ્વારા પાઠ, શાંતિ સૂક્તના પાઠ કરી એ દિવ્ય આત્માને ચીર શાંતિ મળે એવી ઈશ્વર પાસે સમસ્ત બ્રહ્મ સમાજ પ્રાર્થના કરે છે.
જય પરશુરામ. આજ રોજ સાવરકુંડલામાં સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત પરશુરામ સેના દ્વારા પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો અને આ પ્રાગટ્ય મહોત્સવની અંદર સાવરકુંડલા શહેરના તમામ ભૂદેવો સાથે મળી સાંજના છ વાગે સૌપ્રથમ પૂજન કરેલું. ત્યારબાદ દાદાના મહાપ્રસાદનું પણ આયોજન થયેલું અને હર વર્ષની જેમ જે સાવરકુંડલાની અંદર સૌ ભૂદેવો દ્વારા જે શોભાયાત્રા કાઢવામાં આવે છે એ આ વખતે સૌ વડીલોના માર્ગદર્શન હેઠળ પરશુરામ સેનાએ આ શોભાયાત્રા જે પહેલગામની અંદર જે આતંકીઓ દ્વારા જે હુમલો કરવામાં આવેલો અને એ નિર્દોષના જે મૃત્યુ થયેલા એ દુઃખની અંદર સાવરકુંડલાના તમામ ભૂદેવો પણ ભાગ લેવા માટે આ દાદાની જે શોભાયાત્રા છે એ અમે શ્રદ્ધાંજલિ રૂપે આ વખતે એ શોભાયાત્રા મોકૂફ રાખેલી અને ભૂદેવો દ્વારા આજે એ મૃતકો પાછળ વૈદિક ઉચ્ચારથી શાંતિપાઠ કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી. તેમજ આ કાર્યક્રમ જે સફળ બનાવવાની અંદર સાવરકુંડલા શહેરના તમામ ભૂદેવોએ જે પરશુરામ સેનાને દિલથી જે